હાલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિહોરીના શહેરના ગયા હતા અને શિહોરી શહેરમાં આપણે તમને બતાવીશું શું, તમે જોજો મિત્રો. આવી ગયા આપણી લાટીમાં. લાટીમાં આવી ગયા છે આપણે દરવાજો લેવા અને લાટીનો તમને આપણે બતાવીશું. શિહોરી ગયો તો આપણે પેટ્રોલ પંપની સામે લાટી છે, ત્યાં ભાઈ વ્યાજબી ભાવે, મસ્ત જોરદાર ભાવે આપણને બારી બાયણ, પથ્થર, શિલારી, અભરીના પથ્થર, દરવાજા જો કોઈ બી જોતું હોય વ્યાજબી ભાવે મળી જશે. અને જોરદાર ભાઈનો સ્વભાવ પણ સારો છે શેઠનો. અમે પણ વસ્તુ લાવ્યા, અમને પણ બહુ ગમ્યું અને અમે પણ અમારો યુટ્યુબમાં એક વિડીયો નાખી દીધો. અમારી ચેનલ તમને સારી લાગે મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. પત્ર પણ બાદશાહના જોરદાર મળે છે અને ફૂલ ગેરંટી શેઠ પણ લે છે મિત્રો. કોઈ બી વસ્તુ લો, ફૂલ ગેરંટી બંધ વસ્તુ આપે છે. થોડીક રાય હોય તો પણ ગેરંટી બદલાવાની રાખે છે. અને ત્યાં અહીંયાના તો બીજી લાટી કરતાં 5 રૂપિયા ફાયદો આપણને થશે. રજવાડી દરવાજા હશે અને સાદા પણ દરવાજા મળી જશે. તમારે કોઈ બી દરવાજો લેવો હોય તમારા હાથે છે મિત્રો. જો અને કોઈને મોટો શિયાળો આવ્યો છે કે ઢોરા માટે ઢોકવા માટે ધોબલીઓ જોતી હોય તો જો આ મિત્રો ધોબલીઓ પડી છે ઢોકવા માટે. મસ્ત 10 પતરા નાખીને ઢોરા માટે કરી જવું હોય અને ના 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 કે ઢોરા માટે નથી કરવું, આપણે રસોડું સાદું બનાવવું છે તો રસોડું પણ બને એવું જોરદાર છે. આ મસ્ત શિલારી, કોઈને મકાન ભરવા માટે શિલારી લઈ જવી હોય, એક વાની, બે વાની, અલગ અલગ પ્રકારની. અને હવે જઈ રહ્યા છીએ આપણે એલિવેશન બારી તરફ મિત્રો. આપણે જોઈ શકો છો એલિવેશન બારી જોરદાર 1.5 બાય 2ની, 2 બાય 1.5ની, 1 ફૂટની અલગ અલગ અને એલિમેન્ટની, લોખંડના હરિયા, સ્ટીલના હરિયા, અલગ અલગ પ્રકારની બારીઓ પણ મળી રહેશે મિત્રો. તમે બ્લોકમાં લગ્યા રહેજો, તમને બતાવીશું અમે સિમેન્ટ. હવે આવી ગયા આપણે અંબુજા પ્લસ, અંબુજાની સિમેન્ટ જોરદાર, 350નો ભાવ રહેશે. અને આ પણ સારી સિમેન્ટ છે, એનું નામ આપણને આવડતું નથી પણ એ સિમેન્ટ સારી છે એમ, લોકલ કંપની હોય. જો અમારા બધા મિત્રો, અમે તો અહીંયાથી લોખંડ કોઈને ઢાળિયું ઢોકવું હોય તો લોખંડ, તબેલો ઢોકવો હોય તો લોખંડ પણ લઈ જાઓ. વ્યાજબી ભાવે 53 રૂપિયા કિલો લોખંડ આપવામાં આવે છે. તમને ભાવ ઊંધી કહી દઉં. અને શેઠનો સ્વભાવ પણ જો જોરદાર સરળ ને એક નાની ઉંમરમાં જોરદાર મોટું લઈને બેઠા છે. અહીંયાનો સ્વભાવ પણ સારો. સંડાસ બાથરૂમના દરવાજા એ લેવા હોય પણ એ પણ મળી જશે મિત્રો. આપણે ક્યાંય જવાની જરૂર નથી. કાંકરેજ તાલુકાના રહેવાસીને ક્યાંય જવાની જરૂર છે નહીં. આવી ગયો શિવરી પેટ્રોલ પંપની સામે. જો પેટ્રોલ પંપની સામે અમે તો લઈને નીકળી ગયા બાયણું, જોઈ શકો છો. હવે તમને બતાવીશું અમારું રંગેલું શિહોરી. રંગોલી શિહોરી કોઈ ના જોયું હોય તમને બતાવી નાખે અમે શિહોરી.
એ જો અમે અહીંયાથી જ નીકળ્યા અને આવી ગયા અમે જે આપણે ટાઈસું નહીં, જયેશભાઈની ટાઈસું મળે છે ને, હા, ત્યાંથી નીકળીને આવી ગયા રંગોલી શિહોરીમાં. તમે જોઈ શકો છો આપણા રંગોલી શિહોરીમાં મસ્ત ગાય માતાના દર્શન કરી ઘરે તરફ જવા માટે રવાના થઈ ગયા મિત્રો. જો તમે શિહોરી બાજુ કાંકરેજ તાલુકાની અંદર મેન હાઈવે ગાય માતાના દર્શન કરવા માટે આવજો. અને અમારે આકોલીની જતા અને શિહોરી જતા અને એવું આપણે ડીસા હાઈવે ઉપર જે સાધન પર ફેમસ પકોડી પણ શિહોરીની છે મિત્રો, જોરદાર પકોડી ફેમસ છે. તમે બ્લોકમાં લગ્યા રહેજો. આ દરવાજો છે, અમે દરવાજો બાઇકમાં લેવા આવ્યા હતા અને અમને પણ દરવાજો લેતો બાઇકમાં કાન જોરદાર મજા આવી. અને અમારો આવો પોણી પુરવઠો, અમારા કાંકરેજ તાલુકાનો પ્રખ્યાત પોણી પુરવઠો છે કે નહીં? છે ને? હા, અમારો કાંકરેજ તાલુકા આ પોણી પુરવઠાથી ટચી રહ્યું છે. જો મિત્રો, કોઈને આ રહ્યું અમારો આકોલીનું ચાર રસ્તા ચોકડી આવી રહી છે. અમારી ચોકડીની મુલાકાત લેવી હોય તો અવશ્ય લેજો મિત્રો. જોરદાર આવી ગયા આકોલીના ચાર રસ્તા. હવે આ રસ્તો જાય છે આપણે દિયોદર તરફ. અને આટલે આપણા બ્લોકને આપણે મિત્રો સમાપ્ત કરવાનું થાય છે મિત્રો. સૌ મિત્રો લાઈક ના કરી તો લાઈક કરજો રી અને કોમેન્ટ પણ અવશ્ય કરજો ને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરજો. સૌ મિત્રોને જય બાબારી, જય ઠાકર મારા નાથ.